અને તમારે પીવું જ હોય તો ગીર ગાયના કે કોઈ દેશી ગાયના દૂધ પીવા પણ ડ્રિંકિંગ તો દારૂ નહીં કથા દ્વારા અનેક પરિવારોમાં શાંતિ પતિ પત્નીમાં સમ આ ઘણા બધા ફાયદાઓ લોકોને થઈ રહ્યા છે એક બે વાત મને જે મોરબીના લોકોની આજે જાણવા મળી અમારે ડૉક્ટર જેરામભાઈ આદિ વડીલો આજ બહુ સવારે મળવા આવ્યા હતા એ ગીતા આત્મશાંતિ મંડળ ચલાવે છે અને કોઈપણનું મૃત્યુ થયું હોય એની પાછળ સત્સંગ સભાનું આયોજન કરવું હોય તો આ વડીલ દાદાઓ બધા ત્યાં જાય ગીતાજી લઈ અને બેથી અઢી કલાક એ આખો ગીતાનો પાઠ કરે બધા વડીલો અને ગીતા પણ પોતાની લેતા જાય ઝાજા માણસો હોય તો એના માટે પણ ગીતાજી પોતે લેતા જાય અને એકદમ નિસ્વાર્થ ભાવે ગીતાજીનો પાઠ એ સદગત આત્માની શાંતિ માટે કરે છે આ મંડળને એકવાર આપણે તાળીઓથી વધાવીએ અને ગીતાજીની જાગૃતિ આપણો ગીતાગ્રંથ કૃષ્ણ ભગવાને જે અર્જુનને કહ્યું એની જાગૃતિ માટે આ મંડળ ખૂબ સારું વડીલોનું મંડળ કામ કરે છે અત્યાર સુધી મેં એણે વીસ હજાર ગીતાઓ લોકોને ફ્રી ઓફમાં ભેટમાં આપી અને પચાસક હજાર માણસો પાસે એણે ગીતાના પાઠ કરાવડાવ્યા આ મોરબીમાં એટલે વડીલોને બી મારી વિનંતી અન્ય વડીલોને આપણે કોઈનું ઘરે મરણ થયું હોય તો નાનું મરણ હોય તો જરૂર બધાને શોક હોય દુઃખ હોય વડીલો હોય તો શોક સ્વભાવો થતી હોય કોઈ બેસવા આવતું હોય હાવ મૌન બેઠું રહેવું એના કરતાં ધૂનના કે આવા ગીતાના પાઠના આયોજન કરવા એ જે આત્મા ગયો આ લોક છોડી એ આત્માને શાંતિ મળે અને જે કંઈ આપણે આવો સત્સંગ સંબંધી ધૂન કરીએ કથા કરીએ કે પછી કોઈ ગીતાના પાઠ કરીએ એ આત્માને સમર્પિત કરીએ કે એ આત્માને સદગતિ મળે એટલે આવા વડીલો દ્વારા આવું સત્કર્મ ઘણી વારની કેવું હોય કે બેસણામાં લોકો જઈને ખાલી બેસતા હોય ને પછી વયા જતા હોય એના કરતા આવા પાઠ કે ધોન કે ભજન થાય મૃત્યુ પાછળ આપણે મોજ મજાના કાર્યક્રમો ન કરી શકીએ પણ સત્સજ્ઞાન ભજનના કાર્યક્રમ તો કરાય કારણ કે સદગત આત્માને શાંતિ મળે બીજું અમારી યુવાનોનું જે આજે પ્રફુલ્લભાઈ હમણાં શ્રદ્ધામાં દાન લખાયું એ આદિ બધા ઘણા બધા ભક્તો આજે હું એમની અહીંયા પધરામણી ગયેલો તો બજરંગ ધૂન મંડળ ચાલે છે દર શનિવારે મોરબીમાં બજરંગ ધૂન મંડળ ચાલે દર શનિવારે તો એ ધૂનનો કાર્યક્રમ રાખે જ પણ ક્યારેય કોઈ પણ આવો પ્રસંગ હોય શુભ પ્રસંગ કે અશુભ એમાં પણ એ મંડળ ધૂન કરવા જાય અને ધૂન કરી અને એ પ્રસંગને શોભાડે એટલે તમારા બધાની જે આ સદભાવનાઓ છે ભજન ભક્તિની એ મને ખૂબ ગમી આપણે નવરા હોઈએ ને તો આવા મંડળોમાં જોડાયોમાં લાગવું કંઈક આપણાથી ભજન થાય ભક્તિ થાય જવાનું તો છે જ પણ એ પેલા થોડું સારું કાર્ય આપણાથી થાય એવો બધાએ પ્રયાસ કરવો જોઈએ આજે તમે બધાએ બહેનો ભાઈઓ કારણ કે હું તો મોરબીમાં ક્યારેય આવેલો નહીં બે મહિના પહેલાં ખાલી એક સભા કરી સભા જોઈને મને ખબર પડી ગઈ કે અહીંયા ભૂમિ તો ફળદ્રુપ છે જ તે કારણ કે મેં પટેલ સમાજવાડીમાં જે સભા જોઈતી કોઈ આમંત્રણ વિના એટલા બધા લોકો આવેલા એટલે મને એમ થયું કે કથા તો હારી અહીંયા થાશે અને આ જે ઉપનિષદની કથા મેં એટલા માટે લીધી થોડી ગહન છે પણ છતાંય બધાને કામની છે આપણા ઉપનિષદો થોડા જાગ્રત રહે લોકોને એનું નોલેજ રહે એટલે મેં મોરબીમાં ઉપનિષદ સિલેક્ટ કર્યા હજી મેં સુરતમાં એ ઉપનિષદની કથા જાહેર નથી કરી આ શિબિરોમાં કરી પણ આવી રીતે જાહેરમાં ઉપનિષદ કથા નથી કરી આજ પહેલી વહેલી આ મોરબીની ભૂમિમાં ઉપનિષદ કથા થઈ રહી છે તો હવે પ્રવેશ કરીએ ઈશાવાસી ઉપનિષદના એક પંદરમાં મંત્રમાં અદભુત મંત્ર છે આજે મેં જે ભૂદેવની વાત કરી ને ભૂદેવ આ મંત્ર બોલ્યા મારી આગળ એને કંઠસ્થ હતો અને બ્રાહ્મણોને તો મારે બીજું કંઈ ન કહેવાય બે હાથ જોડીને વિનંતી જ કરવું કે બ્રાહ્મણોએ આવા વેદના મંત્રો અને ગીતાના શ્લોકો જરૂર થોડા થોડા શીખવા જોઈએ એના બાળકોને શીખવાડવા જોઈએ મારે એક ભૂદેવનું મંડળ બ્રહ્મ સમાજ આખો ચાલે છે એમાં એક ડોક્ટર પણ હતા પધરામણી હું ગયેલો પરશુરામ ધામમાં બધા બ્રાહ્મણો ભેગા થાય છે અને સ્નેહ મિલન કરે સ્નેહ ભોજન કરે બે બહેનોનું બી સારું એવું દાન સદ્ધામમાં આવેલું એક ડૉક્ટરને એક શિક્ષિકા બહેન બે રિટાયર્ડ બહેનો છે અનમેરિડ બહેનો છે એમને પણ ભાવના થઈ અત્યારે તો મોટી ઉંમરના બ્રાહ્મણ બહેનો છે બંને એમની ઈચ્છા હતી કે અમારે બી સદ્ધામમાં કંઈક દેવું છે એટલે એમનું દાન કદાચ કાલે જાહેર થશે મારે કહેવાનું બ્રાહ્મણો થોડા સંસ્કૃતના શ્લોકો શીખે બ્રાહ્મણો થોડું સંસ્કૃતિને જાળવવા માટે એના બાળકોમાં જરૂર તમારે આ લોકનું બી બધું ભણવું પડે આજીવિકા માટે એ બી કરવું પણ થોડા ઉપનિષદો ગીતા કે ભાગવત એના શ્લોકો પણ બ્રાહ્મણોના બાળકોને એના વડીલોએ શીખવાડવા અને મંત્ર એ ભૂદેવ બોલેલા એ મંત્ર આજે આપણે લઈએ બહુ અદ્ભુત મંત્ર છે પાત્રેણ હિરણમયેન પાત્રેણ સત્યશ પી મુખમ तत्त्वं पुषन्नपा गुरुणो सत्यधर्मायद्रष्टये सत्यधर्माय द्रष्टये ઈશાવાસીપનિષદનો બહુ સમજવા જેવો મંત્ર છે કે સત્યનું મુખ ઢંકાયેલું છે સેનાથી ઢંકાયેલું છે હિરણમયેન પાત્રેન સુવર્ણમય પાત્રોથી આ ઢંકાયેલું છે ભાષ્યકારોએ એની વ્યાખ્યા કરી કે હિરણ્યમય પાત્ર એટલે શું પ્રલોભકેન લોભાવનારા વિષયોથી સત્યનું મુખ ઢંકાયેલું છે અથવા તો સત્તા ને સંપત્તિથી સત્યનું મુખ ઢંકાયેલું હિરણ્યમય પાત્ર એટલે સુવર્ણમય પાત્ર સુવર્ણ એટલે ધન

ઋષિ બેઠા હોય અને એની આગળ એના શિષ્યો બેઠા હોય અને ગુરુ શિષ્યો ઈશ્વરને પ્રાર્થના કરે કે હે ભગવાન એ સત્યનું મોઢું અમારા માટે તમે ખુલ્લું કરો જે કંઈ અમારી વિષય વાસનાઓ અજ્ઞાનો કે અમારા મોહ એને દૂર કરી અને સત્યનો પ્રકાશ તમે કરો તત્વમ પુષણ અપાવૃણું હે પુષન હે પરમાત્મા હે સૂર્યનારાયણ તમે અંધારાને દૂર કરો અજ્ઞાનને દૂર કરો તત્વમ પુષન અપાવૃણું એ મુખ જે ઢંકાયેલું છે એને તમે ખુલ્લું કરો અપાવૃણું માને ઉદ્ઘાટય એને તમે ખુલ્લું કરો સત્ય ધર્માય દ્રષ્ટિએ અમને સત્ય ધર્મનું જ્ઞાન થાય અમને સત્યનું દર્શન થાય અમારા જીવનમાં પણ સત્ય આવે એટલા માટે તમે એ મુખને અમારા માટે ખુલ્લું કરો